નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું શિક્ષણ સહાયકની આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી નર્મદા ચેરિટેબલ ટ્રસ્ટ, નવાવાદપુરા, તાલુકો ગરુડેશ્વર, જિલ્લો નર્મદા સંચાલિત તેમજ આદિજાતિ વિકાસ વિભાગ, ગુજરાત રાજ્ય, ગાંધીનગરની માન્યતા પ્રાપ્ત અપગ્રેડ માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક આશ્રમ શાળા, ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા માટે શિક્ષણ સહાયકની જગ્યા ભરવા માટે મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ વિકાસ, રાજપીપળા, જિલ્લો નર્મદા અંતર્ગત જે એનઓસી મળેલ છે મિત્રો, જે મુજબ નીચે મુજબની જગ્યા માટે જગ્યા ભરવાની થાય છે. નર્મદા ચેરિટેબલ ટ્રસ્ટ, નવા વાદપુરા, તાલુકો ગરુડેશ્વર, જિલ્લો નર્મદા માટે ઉત્તર બુનિયાદી આશ્રમ શાળાના માટે જગ્યા છે મિત્રો. તમે જોઈ શકો છો, ધોરણ 11-12 માટે રોસ્ટર ક્રમાંક 4 મુજબ સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ એસઈબીસી માટે સમાજશાસ્ત્ર માટે એમએ બીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો માટે જગ્યા છે. તમે જોઈ શકો છો મિત્રો, ઉચ્ચતર માધ્યમિક વિભાગની ટાટ પરીક્ષા પાસ થયેલા હોવા જોઈએ. અનુસૂચિત જનજાતિ માટેની કેટેગરી માટે વિજ્ઞાન ગણિત માટે ધોરણ 9-10 માટે ઘટ માટેની જગ્યા છે મિત્રો. અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી કેટેગરી માટે માધ્યમિક વિભાગની ટાટ પરીક્ષા પાસ થયેલા હોવા જોઈએ. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ શાળા છોડ્યાના પ્રમાણપત્રથી લઈને જરૂરી તમામ લાયકાતના પ્રમાણપત્રો, જે તે અનામત જગ્યા માટે જાતિના પ્રમાણપત્ર, ઉન્નત વર્ગમાં સમાવેશ થયેલ નથી તે બાબતનું પ્રમાણપત્ર એ પ્રમાણિત નકલો સહિત સ્વહસ્તાક્ષરમાં પાસપોર્ટ સાઇઝના ફોટો સાથે રજિસ્ટર એડી દ્વારા જાહેરાત પ્રસિદ્ધ થયાના 15 દિવસની અંદર જે તે જગ્યા માટે અરજી કરી નીચે જણાવેલ સરનામું મોકલવાની રહેશે. જે જગ્યા માટે અરજી કરો છો તે અરજીમાં કવર પર સ્પષ્ટ લખવાનું રહેશે મિત્રો. સુરત દિવ્ય ભાસ્કર આવૃત્તિમાં 22 એપ્રિલ 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. ઉપરોક્ત લાયકાત એ લઘુત્તમ લાયકાત છે, પરંતુ જો કોઈ ઉમેદવાર શૈક્ષણિક તેમજ વ્યવસાયિક લાયકાતમાં વધારાની લાયકાત ધરાવતા હોય તો તે ગુણપત્રો, પ્રમાણપત્રની નકલો અરજી સાથે સામેલ કરવાની રહેશે. ઉમેદવારોએ લાયકાતના તમામ વર્ષ સેમેસ્ટરના ગુણપત્રક નકલ મોકલવાની રહેશે. ઉમેદવારે પ્રાપ્ત કરેલ સ્નાતક, અનુસ્નાતક, બીએ, એમએડ ની લાયકાત એનસીટીઈ, યુજીસી માન્ય સંસ્થામાંથી મેળવેલ હોવી જોઈએ તથા એનઓસીમાં જણાવેલ અન્ય શરતો બંધનકર્તા રહેશે. રાજ્ય સરકાર દ્વારા ધોરણ 9-10 માધ્યમિક વિભાગની ટાટ તથા ધોરણ 11-12 ઉચ્ચ માધ્યમિક વિભાગની ટાટ પરીક્ષા પાસ હોવી જોઈએ. ટાટ પરીક્ષા તથા અન્ય શૈક્ષણિક લાયકાતના ગુણાંકન બાબતે આદિજાતિ વિકાસ વિભાગ, શિક્ષણ વિભાગના ઠરાવો, પરિપત્રો મુજબ રહેશે. તેમજ સમિતિનો નિર્ણય આખરી રહેશે, જિલ્લા શિક્ષણ સમિતિનો. સરકારશ્રીએ નક્કી કર્યા મુજબ કોમ્પ્યુટર અંગેની જાણકારી હોવી જોઈએ. શિક્ષણ સહાયકને પ્રતિ માસે સરકારશ્રીના આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા નક્કી કર્યા મુજબ પ્રતિ 5 વર્ષ સુધી ફિક્સ પગાર મળવાપાત્ર થશે મિત્રો. અનુસૂચિત જનજાતિના આશ્રમ શાળાઓ હોય, સરકારશ્રી આદિજાતિ વિકાસ વિભાગ ધારાધોરણ મુજબ પસંદ થયેલ ઉમેદવારે આશ્રમ શાળામાં સ્થળે 24 કલાક રહેવું ફરજિયાત છે. પસંદ થયેલ ઉમેદવારે ગાંધીનગરના 30/11/2019ના પત્ર અન્વયે રહેઠાણ સાથે સંસ્થા પાસે ઉપલબ્ધ સુવિધાઓ પૈકી વિનામૂલ્યે રહેઠાણની સુવિધા આપવામાં આવશે. ઉમેદવાર ઈચ્છે તો અરજીની એક નકલ આશ્રમ શાળા અધિકારીશ્રીની કચેરી, રાજપીપળા, એમવી રોડ, જિલ્લા સેવા સદન, રાજપીપળા, જિલ્લો નર્મદા ખાતે મોકલી શકશે. તમે જોઈ શકો છો, પ્રમુખ શ્રી, મંત્રી શ્રી, આચાર્ય શ્રી, નર્મદા ચેરિટેબલ ટ્રસ્ટ, નવા વાદપુરા, તાલુકો ગરુડેશ્વર, જિલ્લો નર્મદા ખાતે અરજી કરવાની રહેશે મિત્રો. જાહેરાત 15 દિવસની અંદર શિક્ષણ સહાયક માટેની જગ્યા છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.